તો હાલો મિત્રો, આપણે આજે એસટી બસનું લોકેશન ટ્રેકિંગ કરવું છે. કોઈ પણ બસને આપણે ટ્રેક કરવી છે તો કઈ બસ કેટલે પહોંચી છે, આપણે કઈ રીતે ચેકિંગ કરવાનું છે, તો એના વિશે મિત્રો આજે આપણે આ ખાસ વિડીયો બનાવ્યો છે. તો વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો અને ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતની કોઈ પણ એસટી બસની દરેક માહિતી આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો મિત્રો, આપણે ઘણી વખત ક્યાંય જવું હોય ને દૂર, એટલે આપણે એસટી બસની જરૂર પડે છે કે કઈ બસ આપણા રૂટ ઉપર થઈને નીકળવાની છે. અને આપણને મિત્રો, કારણ કે આપણે વચ્ચે રૂટની અંદર ઊભા હોઈએ છીએ એટલે આપણને ખબર પણ નથી હોતી કે કઈ બસ આ રૂટ ઉપર થઈને નીકળવાની છે અને કઈ બસ કેટલે પહોંચી છે એ પણ મિત્રો આપણને ખબર નથી હોતી. તો આપણે લાઈવ લોકેશન આપણે કઈ રીતે જોઈ શકીએ છીએ, કઈ જગ્યાએ એસટી બસ પહોંચી છે અને એનું લોકેશન આપણે કઈ રીતે મેળવી શકીએ છીએ અને એના માટે કયું એપ્લિકેશન સારામાં સારું છે, તો ખાસ મિત્રો વિડીયોમાં ધ્યાન આપજો. અને વધુ કોઈ પણ માહિતી તમારે મેળવવી છે તો દરેક માહિતી આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો આ કયું એપ્લિકેશન છે અને કઈ રીતે આપણે એસટી બસને ટ્રેક કરી શકીએ છીએ અને કઈ રીતે લોકેશન જોઈ શકીએ છીએ એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. તો તો સૌથી પહેલાં મિત્રો તમારે એક એપ્લિકેશનની જરૂર પડે છે. તો એપ્લિકેશનનું નામ મિત્રો આપ જોઈ શકો છો, એપ્લિકેશનનું નામ છે, અહીંયા બેકઅપ નીકળી ગયો છે. તો જીએસટી જો આ સોરી મિત્રો, GSRTC લાઈવ ટ્રેકિંગ છે. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે. આ એપ્લિકેશનને તમે ઓપન કરશો એટલે તમારી સામે આ ટાઈપનું પેજ આવશે. તો અહીંયા પહેલાં તો મિત્રો તમારા કોઈ પણ આઈડીથી તમારે લોગિન કરવાનું રહેશે, ગમે તે જીમેલ એકાઉન્ટથી. ત્યાર પછી અહીંયા જે સર્ચ બસ લખ્યું છે એની પર આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની પર ક્લિક કરશો એટલે તમારી સામે આ ટાઈપનું પેજ આવશે. તો અહીંયા એક ઓપ્શન છે ક્યાંથી ક્યાં જવાનું છે. તો મિત્રો દાખલા તરીકે આપણે અહીંયા મહેસાણા લખી લઈએ દાખલા તરીકે. તો આવી રીતે સ્પેલિંગમાં કોઈ પણ ભૂલ ના થવી પડે, ખાસ ધ્યાન આપજો મિત્રો. તો મેં અહીંયા મહેસાણા લખી લીધું છે અને અહીંયા લખવાનું છે રાધનપુર દાખલા તરીકે. તો ચલો મિત્રો અહીંયા આપણે રાધનપુર લખી લઈએ. તો મેં રાધનપુર લખી લીધું છે. તો જો અહીંયા લખીને આવી ગયું છે રાધનપુર, આની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને એક સર્ચ બસ લખ્યું છે, તારીખ ચેક કરી લેવાનું, સમય ચેક કરી લેવાનો છે. ત્યાર પછી સર્ચ બસ ઉપર આપણે ક્લિક કરી લેવાનું. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે જેટલી પણ મહેસાણાથી રાધનપુર આવવાવાળી જેટલી પણ બસો હશે ને મિત્રો, આવી રીતે તમારી સામે આવી જશે. જોઈ લો અહીંયા મહેસાણા માંડવી લખેલું છે, માધવી લખેલું છે, દાહોદ રાધનપુર વાયા મહેસાણા છે, મહેસાણા રાધનપુર વાયા હારીજ છે, વિસનગર રાધનપુર વાયા સમી છે, ઝાલોદ રાપર છે, અમદાવાદ રાધનપુર છે. આવી રીતે બધી બસો તમને અહીંયા મળી રહેશે. હવે આમાંથી લાઈવ બસ કઈ, એટલે બસ હાલની અંદર ચાલુ બસ કઈ છે જે મિત્રો નીકળી ગયેલી, તો એ અહીંયા લખેલું છે. જો રનિંગ લખેલું છે, આની અંદર લખેલું છે અને આ બસ ચાલુ છે હાલની અંદર. અને જે આ બસો છે એ હજી હવે નીકળવાની છે, એટલા માટે એમાં આવું બતાવે છે.
તો આપણે જુઓ અહીંયા દાહોદ રાધનપુર વાયા મહેસાણા લખેલું છે, તો આપણે એની ઉપર મિત્રો ક્લિક કરી લઈએ. જેવું એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ ટાઈપનું પેજ આવશે. હવે આ ટાઈપનું પેજ આવે એટલે ટોટલ ગામડા લખેલા છે. જુઓ અહીંયા દાહોદથી નીકળી છે પાંચ અને એકત્રીસ મિનિટે, એટલે કે સવારે વહેલા. જે ક્યાં થઈને નીકળી છે અને કયા કયા સ્ટેશન ઉપર થઈને નીકળી છે અને કેટલા કયા સ્ટેશને પહોંચી છે તો આપ જોઈ શકો છો. લીંબડી દાહોદ, ઝાલોદ, સંતરામપુર, લુણાવાડા, મોતીપુરા, મોડાસા, મોતીપુરા, હિંમતનગર, વિજાપુર ને વિસનગર. હવે આ વિસનગર ઉપર ટીપકું કરેલું છે, તો વિસનગર ઉપર બસ મતલબ પહોંચી છે, આપણે એને એવી રીતે ખબર પડે. પણ આપણે લોકેશન કઈ રીતે, આ એક જાતનું લોકેશન જ છે મિત્રો, આટલે પહોંચી છે, તમને લોકેશન જ જોવા મળે છે દાખલા તરીકે. પણ તમારે લાઈવ નકશા સાથે લોકેશન જોવું છે તો અમને એક ઓપ્શન મળે છે મેપ લખેલું, આ મેપ ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો જેવું તમે મેપ ઉપર ક્લિક કરશો તો અહીંયા તમારું બસનું એક આઇકન જોવા મળશે. થોડું ઝૂમ કરી લઈએ તો બસ કેટલે પહોંચી છે, જો અહીંયા વિસનગર ત્યાં લખેલું જ છે, તો આ બસ વિસનગર પહોંચી છે. અને તમને એવું લાગે છે કે ફેક માહિતી છે તો તમારે છે ને દસ પંદર મિનિટ તમારે આવી રીતે લોકેશન રાખવાનું છે, તો આ બસ તમને ચાલતી પણ મિત્રો બતાવશે કેટલા વાગે ક્યાં ક્યાં પહોંચી છે, એની સંપૂર્ણ માહિતી તમને અહીંયા લાઈવ પ્રૂફ જોવા મળી રહેશે. તો મિત્રો આશા રાખું છું કે માહિતી તમને ગમી હશે. વધુ કોઈ પણ એસટી બસની તમારે માહિતી મેળવવી હોય તો દરેક માહિતી આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.